છે ને મોડું થઈ ગયું, બટા જતી બોલાવે આવ્યા આજે. રાજભાઈ તો દોરો ખેંચે છે. મોટા બગલા છે ને, આ દોરો હોય ને એટલે સબે જ નહીં, કેમ કે એ જનાવર મોટું. હારા બહુ ખાઈ જાય છે આપણું કામ. ઓલું માછલા બધા ઉપર છે કા
આ હવે લેપરું વધારે અને એને બહુ ઢોંગ ન કરે. તો દેખીએ ગાઈસ, એ લેમટા
એને નાખો ડોગલામાં ઈવડી ઈ ને એ તો કાબર સીધી કરી નાખી આ રીતે.
ઢોક થોડ તો ઈ જ લાગે.
પછી છે ને ખોયલા માથું નાખીને હાલ રાખવાનું. એટલા
દેખીએ ગાઈસ, એ એક કિલો કા કચલા રીંગા હો તો રાખવાનું છે ને એટલે
લીંગા તો રાખવાનું છે ને. કેટલું બર કર્યું ખબર છે? કેમેરા કાઢી જાય કે તો રેમ તો ચાલુ કરી એમ કેટલું હારો કા દરિયા વાળા કઈસલા છે.
આગો રાખ. હવે આપણે કરી છે રમી તો ચાલો. આંગળી દે તો ખબર પડે આકડી કેમ લાગે.
તમને એવું લાગે આપણને કેટલો પકડતા ન આવડે? આપણને આવડે તો આપણે ભાઈ કેમ સીધી નો રહી એક કિલાનો જોઈએ એમ. મિત્રો, તમારું બધાનું આપણા એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આજ પણ વિડીયોમાં મજા આવવાની છે એટલે વિડીયો છે લગીમાં જોજો. અને અત્યારે આપણે છે ને બંને જવા નીકળ્યા છીએ અને આપણે દાદાદાર ખોલેલા છે, હું તમને બતાવું. હા છે ને, જુઓ દાદાદાર ભરવાના છે. રાજભાઈ ને મોહનજી, જો મોહનજી શું કરે છે?
આ સવારથી કાઢી કરતા અત્યારે વાગી જશે કેટલા?
હા, અત્યારે બાર વાગી
બાર વાગી જશે. એટલા હજાર ખોરી લે નાલી માથે ટળી ટળી લાવ્યા છે અહીંયા. પછી હાથના ખોરવાના છે ને આમ નોખા નોખા બધા.
ગયા ખોલ્યા છે. હા જો આને છે ને હાથ નાખી ખેલા ખોરવાના છે એમ, ફેરા ભરવા પડે આને.
અરે ઈ તો હાથે બનાવવા છે.
હા ને પિસ્તાલીસ જેટલા દાર છે, આપણે મશરૂમ ભરવાના છે કાલે જ. હવે આપણે અત્યારે બંને ભાજી મિત્રો ફાઇનલી બંને પૂકી ગયા અને છે ને મોડું થઈ ગયું, બટા જતી બોલાવે આવ્યા આજે. ને આપણે છે ને ઓલા બગલા છે એ બહુ માછલી વાછલી ઉપાડે છે, તો કાંઈ કામ તાણું જોઈએ. આજ તો રાજભાઈ આવેલા છે. રાજભાઈ તો મોટા બધા ઠપકારે છે, ઉતાવળ થઈ ગઈ કા
તો સીધી પાણી વહી જાય ઘા ઘા.
એમ છે. તો આની કા છે મોટા મોટા બગલા નથી એની કા, આની કા
એને કઈ આપણે દોરો બાંધેલો છે એટલે આને મોટા પગલા નો હોય
આની કા મોટા મોટા છે. આ છે ને એ બહુ માછલી ઉપાડે છે. રાજભાઈ તો દોરો ખેંચે છે. દેખાય મોટા બગલા છે ને, આ દોરો હોય ને એટલે સબે જ નહીં, કેમ કે એ જનાવર મોટું, આગું રહેવું પડે.
એટલે આગું રહેવું પડે.
રાજભાઈ આગળ જાહે,
આપણે તાણું મડી ગાય ઘા
તાણું મોટું જોઈએ, કેમ કે માછલી વાછલી ઠેકડા મારે છે ને ઓલા ઉપાડે છે. વાહ, અહીં એક માછલી આવતી બહાર.
આવશે.
હા, રાજભાઈ ને આવશે કદાચ. માછલી હતી પણ નાની એવી હતી એવું લાગ્યું. આવી ને ઓયો છે, ઓયો છે, મોંડો દેખાડતો ને મને ખબર પડી કંઈક તો હે જ.
હા,
હું પણ મોટા બધા ઠપ કરી લઉં.
તાણે રાખ તું ગાય ઘા, તાણે રાખ મારા બધા પહેરી.
પંદર તાણીને વીવા ને રાજભાઈને શાક આવેલું છે લાટ બધું. આજ રાતે નહોતા આવ્યા ને,
એટલે તો પાણી નહોતા આવ્યા.
પાણી નહોતા રહ્યા એટલે શાક થોડુંક
હાથ થઈ ગઈ છે સાઈઠ સાઈઠ થઈ જાય, સાઈઠ સાઈઠ થઈ ગઈ એટલે રાતના પાણી બંધ થઈ જાય.
કંઈ ખબર નહીં. ને પછી છે ને આપણે દાદા દાર ભરશું એટલે પછી જાઉં બહાર કા. જો શાક કેમ છે? બે ત્રણ માછલી લાગે કાલ માછલી ઓછી છે ને,
આ બે કે ત્રણ થઈ ગયા.
મારા શાક છે પણ થોડુંક છે ઓછું છે.
આમ જો લીણું બગલું કેવું ઢૂંગળું
ઓહો, આમ જો આમ જો તો મિત્રો, હારા બહુ ખાઈ જાય છે આપણું કામ.
ગરી ગયું છે,
ઓલું માછલા બધા કેવડું મોટું ઉપર લીધું. ઝીણું પગલું છે ને એવડું મોટું ખાઈ જાય.
ગરી.
થોડો ખ્યાલ પકડી હા, એનથી ન કરાય.
એમ છે તે ઓલાને આપી દીધો એટલે કા
એમ એમ ન ઓલે. એક વસ્તુ બતાવું તમને,
આમ જો માઈ ઓલું જો. હા, ડોગલામાં શાક કેટલું થઈ ગયું.
વસ્તુ આવેલી છે એક નંબર.
વસ્તુ આવેલી છે એમ.
જો આમ
એટલે હા હા છે ને ગારામાં પકડાય એ નહીં હિરકો ને હાથમાં તરત છટકી જાય. જો આમ કેવડો છે, મોટો જબર છે કા,
આ હવે લેપડું વધારે અને એને બહુ ઢોંગ ન કરાય, ભાગી જાય.
નકર છટકી જાય. છટ છટકી તો જાય. ઓલા બોલાવી મારે એવું થોડુંક બહુ નહીં,
તારે કેટલું આવ્યું? આ તો છે
એમાં એક જીપડું ને એક ઓરેડી ને એવું બધું એટલું હોય.
વરડી
આમ જો તો ઉલ્લીને મારે તો મારે હાલવું પડે ને એટલું એ શાખી નહીં આવતું. ઠેઠ મારે તો જવું પડે તાખો તો અહીં લગી જવું પડે.
જો આવે જીપડી તો
આ ભેગ દેખાય કાંઠાની, એની સામે લગી જવું પડે. ઓલો ઢોક દેખાય તો એ ના એટલે લગી જાવ ના એટલું હાલું ત્યારે મને એટલું શાક આવે. એવું થાય આપણી માથે તો. એમ વરેડી છે એ હો.
દેખી ભાઈ,
આ નાના જીભડા તો બે થઈ ગયા ને, હજી પણ શાક આવશે.
આપણે વાત જોવાની છે.
જો એટલું શાક થઈ ગયું છે ફાઇનલ. આપણે હવે ઘાત જોવા જઈએ ને ઓલા તો સોટી જાય રાજવી
ઓહો, એ કેટલા બધા આવ્યા
બહુ જ છે.
તાર માછલી શાકી જરા છે.
માછલી શાખી જાય ને એટલે માછલી ખાવાની વધારે મજા આવે. પછી
માછલી હોય તો બીજું કઈ અડે જ.
આપણે છે ને આપણું લઈ લઈએ ને હવે સટકાવી પાછા.
માછલી
મોટી છે નાની છે,
આની કરતા આજે છે.
હાલો પાછા સટકી ગયા ગમ. ઘાત મારીને આવી ગયા છે હવે પાછા.
જો આપણે એટલું શાક આવ્યું છે તો દેખીએ ગાઈસ, એ લેમટા
એને નાખો ડોગલામાં. આમ તો આમાં છે માછલી,
આ છે ગોંદરા જો ઠેકી જાય.
એ ભલે ગયા. આમ તો માછલી આમાં ને આ ડોગલામાં તો હોય જ માછલી, તો ખબર જ છે. પણ કાલે એટલી નથી કા.
આજ માછલી નથી, આજ પામેડી આવેલી છે.
મારે એક માછલી ઓ પછી રી એ પણ
એટલે હા, ઢોક તોડતો એ જ લાગે.
ઈવડી ઈ ને અડધી તો કાબર સીધી કરી નાખી
એ હાથમાં નહીં આવેલી, નકર તો એ ઉપાડી જાય.
હાથમાં ને નકર તો ઉપાડી દે હાથ. એટલે ઠલું જો માછલી કેમ બઢિયા વાળા. આ ઠલું નાખો ને છે ને ખોઈલા ને પછી ગોટો વાળી મૂકી દેવાનું કા
આમ કરીને આમ નાખી દો ને એટલે ઢોરાઈ ન જાય.
એમ છે. આ રીતે કરવાનું, આ રીતે કરી નાખવાનું. એટલે છે ને આપણે હેલા થાય ને તો આ કોઈને લાગે નહીં કે પૂછડું લબડતું, એ હાટું એવું કરી નાખવાનું. હું કા એ હાટું કરવાનું
એમ કરવું પડે ને. હા, નકર તો પૂછું ટીંગાતું હોય ઠેર સુધી.
આ રીતે. પછી છે ને ખોયલા માથું નાખીને હાલ રાખવાનું, એટલે ખોયલા માથું નહીં, માથામાં ખોયલું નાખી દેવાનું, પછી હાલવાનું. કે ઢોકે માછલી કાબર સીધી કરી નાખી, જો આવી કરી નાખી, ભીંગડા ઉખેડ નાખી અડધા.
અડધા ભીંગડા ઉછેટ નાખે તો અહીંયા તો સાસ મળે છે.
કેમ થઈ ગઈ? ઢીલી ની પડી દીધી, સાસ મારેલી છે એટલે મુંડી ઓલી કરી નાખી. આજ શાક પાછું કાલ કરતા વધારે છે હો, કેમ કે આજ રાતે નહોતા આવ્યા એટલે વધારે તો આવે ને થોડુંક.
હમ
આ માછલી વાછલી તો છે જ.
હા તો
ભાઈ ગા નહીં તો રાજભાઈ ગયા કે ઝાર જોતો હું, તો રાજભાઈ ઝાર જોવા ગયા.
આપણે તમારે છે વધુ
તા હે ને હું આવ્યું હું બતાવી જ દઉં આમ તો. હા, એવું છે, મોટો તો કઈ લો કા
એટલો એટલે એક નંબર હો, પાછો કઈ ઘટે નહીં એમાં. હો આમ
તે દી હતો એવડો, આ કાલ હું હગડાઈ ગયો ને ઈ જ લાગે કઈસલી છે તો એવડી મોટી છે.
ઈ જ લાગે પૈસલી જ છે આ જોઈ લે તો. હે
હે તે દી આવી ને એવડી છે, આજ તો લીંગા વાળી.
આજ આપણે છે ને આની કરવાની છે પાલટી.
હા, અને આપણે છે ને કાલે એવો ઈ નતો વેચો, આપણે આમ તો કૈસલા ને વૈસલા ને એવું આવે ને વેચીએ, ઝીંગા કૈસલા મોટી માછલી હોય સારી તો એ વેચતા.
એટલો વેસવાનો ન હોય. હા તમે ધોઈ નાખી એટલે તમને દેખાય બરોબર.
તો દેશી કૈસલા
દેખીએ ગાઈસ, એ એક કિલો કા કચલા.
મસ્ત નો છે પણ આજ તો કા લીંગા કાપવા જોઈએ
હમ હવે આમ પેલા ઉખેડી ખુલી જાય તો
તો છે ને આખો આ મસ્ત નો બનાવવાનો છે કા.
એટલે તો હું બર કરું છું.
તમને ફોટો આવે એક નંબર મિત્રો, તો મજા આવે. આ તો આપણે ઝાડ છે ને આદતથી વસૂલ થયું છે. ડોકલા વાળા તો હાલે રેખા, અમે વાહે ગયા તો રાજભાઈ એવા કે ઝાર જોતો તો કચલો ગળી ગયો આમ, એટલે કચલો ગળી ગયેલો હતો, રાજભાઈ ઝાર જોવા મળે એમ. પણ એને ઝારમાં ઘૂસવાઈ ગયેલો છે કા.
નહીં લીંગા હો તો રાખવાનું છે ને એટલે
તો લીંગા તો રાખવાનો છે ને કેટલું બર કર્યું ખબર છે?
એટલી વાર લાગે છે.
દસ મિનિટ વી ગયા આખી. જો લીંગુ સારું લીંગુ મૂકી ન દઈ તારું.
આ એ કરડી ગયો. જો હું લીંગા માટે સારા કરી લઉં ભાઈ.
હા ભાઈ, એક કામ કરો, તમે આ લીંગુ પકડી રાખો ને તો આમ એમ નહીં, આગળ તમે ઘડીક ઉભા જો કઈડો છે.
આપણો ફોટો પડશે. देखिए गाइस,
હા હા, તો કેમેરા નો કાઢી,
इसे बोलते हैं केकड़िया।
કેમેરા કાઢી જાય કે
આગો રાખ, ફોન એ તો બટકાવી નાખે.
ફોન ને કાઢી જાય તો ફોન ને સોયત્રા તો બોલે દો, એવડો જ છે પાછો. હાલો જાય છે જાય છે, ખોયલું મારો ખોયલું મારો <laughs> પાછો દારમાં મોકલ
હાલો જોઈને પછી બતાવું તમને. હાલો
બીજો ને સોઈટો ને એમ
એને જોઈ લો, એનો
એને તો કઈટલો ધોઈ નાખ્યો, તમને રાજભાઈ કીધું ને ધોઈને બતાવો.
એક કિલોનો કચલો છે મિત્રો.
એક કિલોનો કઈટલો હે, કાંઈ ઘટે? હા જો
તમે કોમેન્ટ કરી દેજો તો શાકનો વિડીયો તો બનાવજો, આપણે ખાવાનો જ છે અને સ્પેશિયલ
કોમેન્ટ કરી દેજો ને એટલે વિડીયો બનાવી લેવો આપણે મસ્તનું.
આજે આજે બનાવવાની છે આની પાર્ટી.
હા એમ ખાવાનો છે આપણે, સારી વસ્તુ હોય ને એ ઉપાડી જ લઈએ છીએ આપણે છે ને, વેચતા નથી. આ ઝીંગર મીંગર આવે છે ને એ બધું ખાઈ જ જઈએ આપણે. આપણું શાક વાક વીણાઈ ગયું છે ને માછલી ને ઝીંગા છે આવા. હું તમને તેવા ઝીંગાનું કહેતો હો કે ઝીંગા આપણે ખાઈ જઈએ, પણ હું ઝીંગા એટલે ટીટણની વાત કરતો હો કે ટીટણ આપણે ખાઈ જઈએ, પણ મને તેવા ઝીંગા એમ મરી ગયા હું. એટલે જો અત્યારે જોખવાનું ચાલુ છે, એટલે કે જોખાવાના છે આગળ. તો ધોઈ તો નાખ્યા છે આપણે ઝીંગા બે પાણીએ. ને મીંદડાને જો કાંઈ ઘટે, મોલ છે પણ એને બાકી કંઈ ન ઘટે, એને મજા એવો કરે એને જો કાંઈ ઉપાધિ જેવું જ નહીં. ને ઝીંગા આપણે આગળ જોખે રાખવાના છે. જો તો જોખો આવી ગયા ને આપણે શાક જો કે એટલું છે બધું છે. ખરાક બધા વી ગયા ને જો આમ કઈસલો તો જો રેમ તો ચાલુ કરી એમ ને.
હવે આપણે કરી છે રમી તો ચાલો. હા તો આમ તમે કહીશ લો એકવાર.
કઈસલો કેમ છે? પકડ્યો હારો કા એમ છે. તારી દરિયાવાળા કઈસલા છે તે દી હતો ને પીળા કલર જેવો હતો, આ લીલા કલર જેવો છે. કેવડું આમ તો તગારી આપણે હોંડિયા તગારી કરે હોય તો આ કેવડી તગારી લાગે. આ કઈસલામાં જો એક કઈસલો મને એમ એવું લાગે. જો કેમ લાગે યાર રાજભાઈ, કેમ લાગે?
મસ્ત લાગે.
મસ્ત લાગે.
આંગળી દે તો ખબર પડે આકડી કેમ લાગે.
આંગળી દીધી હો આપણે.
એમ ના નહીં, આમ ઓલી કરી દે. આંગળી આંગળી બટકાવી નાખે તો જ બગે.
જો મસ્ત લાગે ને, એક નંબર. જોખો બોખો નથી ને?
જોખમ છે ને પછી કિલો નું તો હશે જ, કિલો થોડું ઘણું ઓછું રહે તો.
જોખો ને તો અને જો એ કિલોનો છે કેટલામાં થાય તો આપણું સાબડું તો આવી ગયું.
સાબડું કેમ ભાઈ? સાબડું
રાજભાઈ જો પકડે, જો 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 બહુ ઓલું એટલું બધું ઓલું નહીં કરતો કા
થાકી ગયો. હવે મૂકો કિલો મૂકો તો ખબર પડે.
કિલો મૂકી થોડોક ઓછો છે.
કિલો છે પીસો પીસ જો
હા પસા ગરમ
પસા કરો
પસા ગરમ ઓછું છે.
કિલો એક પસા કરો ઓછો જો.
હમ એમ છે. તો આ શિવરાજભાઈ શું છે?
કિલો આ શું છે? હે બીક લાગે? ભાગો ભાગો.
શિવરાજભાઈ છે ને આનાથી થોડીક ફાટે છે,
આને હેનું મૂકવાનું છે એમ જ મૂકી દીધું
એને હજી મૂકવાનું નથી, એનો ફોટો પાડવાનો છે હજી.
એવું છે.
હમ શિવરાજ પેકેટ ની કઈસલો તું?
હમ તારે પકડવો કઈસલો?
આપણે એને મિત્રો કઈસલો પકડ્યો હે. તમને એવું લાગે આપણને કઈસલો પકડતા ન આવડે, રાજભાઈને જ આવડે, આપણને આવડે તો આપણી પાસે કેમ સીધી ન રહી કે રેડી જ રહી આપણી પાસે તો. કેમ કે આને હવે છે ને મૂકી દેવાનું છે આપણે એટલું. હું છે ને આમ લે આવ્યો ને તો આવડે છે ને હેરા ભરી લીધા ઓલી કરતો તો ઘણા બધા ભરી લીધેલા છે. આને બધાને ભરવાના છે આપણે. રાજભાઈ શું પીવો
પી થોડા થોડો થોડા પીવો બધે.
સ્ટ્રોંગ થોડા છે એ પીવે છે. તો આપણે છે ને આગળ આવ્યા છીએ આપણે બંદર જિલ્લા હતા ને મોવેથી ને આમથી ફરીને વી બરફ લાવ્યા એવું બધું લાવ્યા. અજયભાઈને હું જિલ્લા હતા તો હવે વી ને હવે આપણે હેરા ભરવા લાગી કા આપણે લાગવાનું છે તેમ ભરી દેવો
ના ના ભરી દઈએ ભરી. તમે ખાલી આટા મારો ને એમ ભરી દો.
એમ કરવાનું છે. હા તમારી બીજું તો શું કરશું આપણે? મજા આવી?
સરસ છે.
હા.
તો આજનો વિડીયો મિત્રો કેમ લાગ્યો? મજા આવી? મજા તો આવી છે, કેમ કે આજ તો મોટો જબર કેટલો હતો કા
એક કિલો.
એક કિલાનો. હા જોઈએ એમ બહુ વાર લગાડી રાજભાઈ કા. તો હે ને વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કીધું, અને નવો હોય આપણી ચેનલ સબસ્ક્રાઈબ તો કરી લેજો, કેમ કે આપણે છે ને વિડીયો બનાવી છે મસ્ત ને મચ્છીના, એટલે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. ને લગભગ તમને પવનનો છે ને અવાજ આવતો હોય ઘડ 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 ઘડ, તો આપણે છે ને આપણે માઇકની કંઈક વ્યવસ્થા કરીશું થોડીક, પણ થોડીક વાર લાગશે આપણે, કેમ કે હજી એટલો પવન નહીં નીકળતો તો માઇક આપણે કરશું તો ખરા જ એવું આપણે કેમ કે ઘરની ચાલુ રાખવાનું છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. ગમે કોમેન્ટ કરી દેજો, મજા આવી. હા હા એમ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, મજા આવે તો તો મજા આવશે વિડીયો જોવાની, એટલે મજા તો કરવાની જ નહીં.
લાઈક કરો, ફોલો કરો.
તો આપણું આપણે છે ને આજના વિડીયોમાં તો ઘણા બધા ફંદા કરી નાખ્યા. તો હવે રામે રામ ડાયરા.